નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સર સિકોતર માતા મંદિરે દેવી પૂજક સમાજનો 11મો ભવ્ય ભંડારો અને લોક ડાયરો, હજારો ભક્તોની હાજરી. જંબુસર સમસ્ત વાઘેલા દેવી પૂજક સમાજ તથા નવજાગૃત દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સિકોતર માતા મંદિરે 11મો ભવ્ય ભંડારો અને લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મંદિર પરિષદમાં માતાજીની આરતી, ભજન તથા અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભક્તોએ ભાવ ભક્તિપૂર્વક ભાગ લીધો હતો. સંધ્યા સમયે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માઈ ભક્તો સહિત નગરજનોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. રાત્રિના સમયે યોજાયેલા ભવ્ય લોક ડાયરાએ સમગ્ર વાતાવરણને ભક્તિ અને મોજ મસ્તીથી સરાબોર કરી દીધું હતું. લોક ડાયરામાં ચરોતરના કિંગ તરીકે ઓળખાતા લોકપ્રિય ગાયક મયંક રાઠોડ તથા પંચમહાલનું ગૌરવ ગણાતા ટીમલી રોકસ્ટાર પારુલ રાઠવાએ પોતાના સુરીલી કંઠે ઢોલના ઢબુકે ડાયરો જમાવીને હાજર જનતાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ટીમલીના તાલે યુવા વર્ગ સહિત સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, કુલદીપસિંહ યાદવ તથા મનનભાઈ પટેલનું ડાયરા આયોજકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ડાયરાની મોજ માણવા માટે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા, જેના કારણે સમગ્ર કાર્યક્રમ ઉત્સવમય વાતાવરણમાં સંપન્ન થયો.
નમસ્કાર, હું રમેશ ગિરનારી, લોક સાહિત્યકાર. આજરોજ તારીખ 5/1/2026ના અતિ ભવ્ય લોક ડાયરો માં સિકોતરના પટાંગણમાં યોજાયો. તેમાં સમાજના અગ્રણીઓ, સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો તેમજ નાના બાળકોએ પણ ખૂબ હોંશે હોંશે ભાગ લઈ અને આ કાર્યને સફળ બનાવ્યું છે. સામાજિક કાર્યકર્તા તરીકે અમારી તમામ ટીમ એના પ્રયાસ હોય છે. છેલ્લા 11 વર્ષથી આ લોક ડાયરામાં હું હાજરી આપું છું અને અમારા સમાજના સ્વયં જે કાંઈ સમાજ સુધારક અમારા સ્વયંસેવકો છે, એનો મુખ્ય ઉદ્દેશ એક જ હોય છે કે સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે, કુરિવાજોથી થોડા દૂર રહે, તેમજ વ્યસનથી પણ થોડા દૂર રહે અને બધો જ સમાજ સંગઠિત બને એવા જ અમારા પ્રયાસો હોય છે. હરસાલ મુજબ કાર્યક્રમમાં ખૂબ મોજ લૂંટે છે બધા ગ્રામજનો તેમજ નગરજનો. આ વર્ષે પણ ખૂબ આનંદ કરાયો. કલાકારમાં લોકગાયક એવા મયંકભાઈ રાઠોડ તેમજ લોકગાયિકા પારુલબેન રાઠવા અને એમની ટીમે ખૂબ મોજ કરાવી અને શ્રોતા મિત્રોને મંત્રમુગ્ધ કર્યા. એ બદલ પણ દરેક ડાયરાના કલાકારનો પણ ખૂબ ખૂબ આભાર અને જાહેર જનતાનો પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય મા ભારત.